Ahmedabad માં દાંડિયા વિથ દિવ્યાંગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થિંક પોઝિટિવ દ્વારા કરવામાં આવ્યું ગરબાનું આયોજન. Gujarat ફર્સ્ટના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટે ખાસ મુલાકાત લીધી હતી. ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ દિવ્યાંગ ભાઈ બહેનો સાથે ગરબે પણ રમ્યા. થિંક પોઝિટિવ છેલ્લા 5 વર્ષથી દિવ્યાંગો માટે કરે છે ગરબા. અંદાજિત 1200 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. થિંક પોઝિટિવ દ્વારા શ્રેષ્ઠ ખેલૈયાઓને ઇનામ પણ આપવામાં આવ્યા. ગરબાના આયોજનથી દિવ્યાંગ ભાઈ બહેનોમાં ભારે ઉત્સાહ તેમજ આનંદ દેખાયો.
આ વખતે એમને નવરાત્રિના તહેવાર દરમિયાન 9 દિવસ જે રીતે લોકો માતાજીની આરાધના કરતા હોય છે, રાસ રમતા હોય છે, ત્યારે દિવ્યાંગોને પણ આ માતાજીના તહેવારની અંદર એ પણ રાસ રમે, માતાજીની આરાધના કરે, એ પ્રકારે સરસ મજાનું એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. આજે હમણાં જ હું બધા લોકોને મળ્યો ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી દિવ્યાંગ લોકો અહીંયા, દિવ્યાંગ પરિવારના લોકો અહીંયા પહોંચ્યા છે રમવા માટે થઈને. અને થિંક પોઝિટિવ સંસ્થા દ્વારા લગભગ સતત ઘણા સમયથી આ પ્રકારના કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે એ લોકો રાહ જોતા હોય છે આ કાર્યક્રમ માટે થઈને. દિવ્યાંગોમાં પણ એક દિવ્ય શક્તિ છે, ત્યારે આ શક્તિનો પર્વ, માતાજીની આરાધનાનો પર્વ છે, ત્યારે એમને પણ અલગ અલગ ફિલ્ડની અંદર દિવ્યાંગો પણ ઘણા આગળ હોય છે. ત્યારે આજે આ નવરાત્રિના તહેવારની અંદર એ પણ ખૂબ મન મૂકીને રમી શકે એ પ્રકારના આયોજન બદલ હું થિંક પોઝિટિવ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા આપું છું.
છેલ્લા 5 વર્ષથી થિંક પોઝિટિવ દ્વારા હર વર્ષે આવી રીતે આયોજન કરવામાં આવે છે અને ખેલૈયાઓ, અને એમાં બી દિવ્યાંગ ખેલૈયાઓ, ખેલૈયાઓ તો હોય જ, પણ એમાંય દિવ્યાંગ ખેલૈયાઓ મન મૂકીને રમે છે. વિવિધ રાજ્યો અને જિલ્લાઓમાંથી પણ આવે છે. એટલે ખૂબ જ સારી વાત છે કે અહીંયા હવે અમારે કોઈ સોસાયટીમાં કે ક્યાંય રમવું હોય ને તો અમને 10 લોકો કે જોવે કેવી રીતે રમશે, શું કરશે, પણ અહીંયા અમને કોઈ જજ નથી કરતું. એટલે મન મૂકીને અને અમારા જેવા જ લોકો હોય છે. એટલે બધા, અને બહુ જ ખાસિયતની વાત કરી તો થિંક પોઝિટિવ દ્વારા આ રાસ કરવામાં બહુ જ અગત્યની ચીજોનું ધ્યાન રાખવામાં આવશે. ખાસ કરીને ફર્સ્ટ ઓફ ઓલ એક્સેસિબિલિટી, કે દરેક વિકલાંગ વ્યક્તિ ડિગ્નિટી સાથે કોઈની પણ હેલ્પ લીધા વગર જાતે ગરબા રમી શકે, જાતે મેદાનમાં આવી શકે, માતાજીની આરતી કરી શકે. આ બધી જ તમામ સુવિધાઓ અહીંયા પૂરી પાડવામાં આવે છે.
આજે અમારે આ દશેરાના દિવસે આજે થિંક પોઝિટિવ વાળાએ ગરબા રાખ્યા છે.
બહુ સુંદર આયોજન પણ કરવામાં આવેલું છે અને અમારો એટલો ઉત્સાહ છે કે આટલે દૂર પણ અમે આવીએ છીએ ગરબા ગાવા માટે. આવી રીતના આજની તારીખમાં અમારા આ લગભગ 8મો ગરબાનો પ્રોગ્રામ છે, પણ સૌથી સારો આ છે પ્રોગ્રામ કે જગ્યા સારી છે અને બધાનો સપોર્ટ પણ એવો ઘણો સારો છે. Thank you so much, Think Positive.
સાહેબ, પહેલાં તો જે થિંક પોઝિટિવ ગરબા કરે છે ને, એ દરેક દિવ્યાંગોને એની ડિસેબિલિટીનો અહેસાસ નથી કરવા દેતા. એ ઓલમોસ્ટ ગરબા રમાડીને એવું પુરવાર કરે છે કે અમે બી દિવ્યાંગ છે, પણ અમે બધું કરી શકીએ છીએ. અમે ગરબા રમી શકીએ છીએ, અમે ડાન્સ પણ કરી શકીએ, અમે એન્જોય કરી શકીએ છીએ. એવું થિંક પોઝિટિવ એનજીઓ દ્વારા અમને આ વસ્તુ પ્રેરિત કરી અને અમને બહુ ખૂબ આનંદ કરાવડાવે છે.
આ આખા ગુજરાત માટે છે અને આમાં કોઈ બી પાસ યા કોઈ બી જ્ઞાતિ નથી. આમાં જેટલા દિવ્યાંગ છે એ જ એક જાતિ છે. 2016થી આ ચાલુ થયું છે. આ પાંચમું વર્ષ છે જેમાં હું દિવ્યાંગ નવરાત્રી કરી રહ્યો છું. આમાં ટોટલ 1200થી 1300 હેન્ડીકેપ છે, જે દિવ્યાંગ ભાઈ 1200 1300 એ આખા ગુજરાતમાંથી છે. આમાં કોઈ જિલ્લો બાકી નહીં હોય કે આમાંથી નહીં આવ્યા હોય. આ એક દિવસીય પ્રોગ્રામ રાખવાનું કારણ એ છે કે અમે લોકો જ્યારે બહાર જઈએ છીએ ત્યારે અમને રમવામાં ને બધી શરમ આવતી હોય છે, લોકો હસી ઉડાવે છે. એટલે અમે આ લોકોની દુનિયા એક દિવસ માટે આ લોકોની જ બનાવી દઈએ છીએ, તાકી આ લોકો હસતે ખેલતે એક શરમ વગર અને મન મોજથી આ લોકો રમી શકે.
થિંક પોઝિટિવ જે દિવ્યાંગ નવલી નવરાત્ર અને દાંડિયાનો આ કાર્યક્રમ રાખ્યો છે, મારું મન છે ને બહુ હર્ષ અનુભવી રહ્યું છે, કેમ કે આવા કાર્યક્રમો બહુ ઓછા પ્રમાણમાં થતા હોય છે અને આના જે ઓર્ગેનાઇઝરો છે, જેમને આ ગોઠવણ કરી છે, એમને આ વિચાર પણ આવ્યો ને એ બી એક બહુ સુંદરતા છે, બહુ સારી વાત છે અને આવો વિચાર બધામાં આવવો જોઈએ, કારણ કે જે અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ અને માની આરાધના કરવાની જે અમારી પરંપરા છે, એ આરાધના બધા થકી થાય, કોઈ રહી ન જાય બાકી.